સુરતમાં હાલ નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે પાલ ખાતે યશવી નવરાત્રિ ગરબામાં સાપ નીકળ્યો હતો, જેથી ખેલૈયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. જ્યાં મુખ્ય સ્ટેજ પર પોલીસ કમિશનર ગેહલોત સાહેબ હાજર હતા, ત્યાં જ સાપ નીકળ્યો હતો. રાજકોટની દુર્ઘટના બાદ આ વખતે નવરાત્રિમાં સુરક્ષા પર વધુ ધ્યાન અપાઈ રહ્યું છે. જોકે પાલ વિસ્તારમાં ચાલતા યશવી નવરાત્રિની સુરક્ષાની સામે સવાલો ઉઠી રહ્યા છે. કિંજલ દવેના સુર તાલમાં ચાલુ ગરબાના કાર્યક્રમમાં સાપ નીકળ્યો હતો. મેન સ્ટેજ ઉપર જ્યાં surat police કમિશનર બિરાજમાન હતા, ત્યાં જ સાપ નીકળ્યો હતો. સ્ટેજની સામે ખેલૈયાઓ ગરબા રમી રહ્યા હતા. જોકે તાત્કાલિક ફાયર વિભાગને આ બાબતની જાણ કરાઈ હતી. ડોમની બહાર સ્ટેન્ડ ટુ ઉપર રહેલા ફાયરના જવાનોએ જ્યાં સાપ આવ્યો હતો તે જગ્યા ઉપર આવીને સાપને ઝડપી લઈને રેસ્ક્યુ કર્યો હતો. સાપને એક પ્લાસ્ટિકના ડબ્બામાં બંધ કરી દીધો હતો. આ સાપનું ઇન્ડિયન નામ કાળોતરો છે. તે ઝેરી સાપ છે. આ પ્રકારના સાપની લંબાઈ 4થી 5 ફૂટની હોય છે. હાલ તો ફાયરના જવાનો દ્વારા સાપનું સહી સલામત રેસ્ક્યુ કરી સલામત સ્થળે છોડવાની કવાયત હાથ ધરી છે. ફાયર અધિકારી ધર્મેશ પટેલે કહ્યું કે આજે ફરી મોટી ઘટના ટળી છે. યશવી નવરાત્રિમાં કેપેસિટી કરતાં વધારે ખેલૈયાઓનો ધસારો જોવા મળી રહ્યો છે. યશવી નવરાત્રિના આયોજકોનો મેન્ટેનન્સનો અભાવ જોવા મળી રહ્યો છે. કેપેસિટી વધારે હોવાના કારણે યશવી નવરાત્રિના આયોજકો મીડિયાને દૂર રાખવામાં આવી રહ્યા છે. આવનાર નવરાત્રિના દિવસોમાં હજુ કેપેસિટી કરતાં સંખ્યા વધે એવી પૂરેપૂરી સંભાવના જોવા મળી શકે છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે નવરાત્રિના બીજા દિવસે અહીં આગનો બનાવ પણ બન્યો હતો. Bureau report, G 24 news.